રાજકોટમાં અંધશ્રદ્ધાના નામે કાળજું કંપાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક પરિવારે વિહત માતાજીના માંડવામાં છ બકરાની બલિ ચઢાવી હોવાનું સામે આવ્યું છે. જો કે જીવરક્ષા ફાઉન્ડેશન ટ્રસ્ટના સમયસરના દરોડાથી અન્ય નવ પશુઓને બચાવી લેવામાં આવ્યા હતા. ટીબી પર નિયંત્રણ મેળવવા માટે સરકારના દાવા અને વાસ્તવિકતા વચ્ચે જમીન આસમાનનો તફાવત હોય તેવું સામે આવી રહ્યું છે. આ વર્ષે જ ગુજરાતમાં ટીબીના એક પોઈન્ટ અઢાર લાખથી વધુ કેસ નોંધાઈ ચૂક્યા છે. આ સ્થિતિએ ગુજરાતમાં પ્રતિ દિવસે ત્રણસો બાવન અને પ્રતિ કલાકે સરેરાશ પંદર વ્યક્તિ ટીબીની ઝપેટમાં આવે છે. ભાજપ અને કોંગ્રેસના ધારાસભ્યોને એસઆઈઆરની કાતર ફરી વળશે તેવી ચિંતા પેઠી છે. જો સમર્થક મતદારોની સંખ્યા ઘટી જાય તો વર્તમાન ધારાસભ્ય કે સાંસદને હવે પછીની ચૂંટણીમાં હારભાળ પડે તેવી દશા થઈ છે. અમદાવાદના પાલડીમાં ઝેરીલો સાપ રસેલ વાઇપર દેખાતા લોકોમાં ભય, રેસ્ક્યુ કરી જંગલમાં કરાયો મુક્ત. સુરતથી એક ચોંકાવનારા અહેવાલ સામે આવ્યા છે. અહીં લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવેલા એક યુવકે પોલીસ સ્ટેશનની જ ઇમારતના ત્રીજા માળે ચડી જઈ ત્યાંથી ઝંપલાવી મોતને વહાલું કર્યું હતું. જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશન પાસેથી એક નકલી પોલીસને અસલી રેલવે પોલીસે ઝડપી લીધો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા વિસ્તારનો વતની એવો શખ્સ પોતાને રેલવેના પોલીસ કર્મચારીની ઓળખ આપીને રિક્ષા ચાલકો પાસે રોફ જમાવતો. વડોદરાના પ્રતાપગંજમાં એસઆઈઆરની કામગીરી માટે લાઇનમાં ઊભા યુવકને અચાનક ખેંચ આવતા ઢળી પડો, એકસો આઠ બોલાવવી પડી. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં સહજાનંદ કોલેજમાં ભાજપના કાર્યકર્તાએ એસઆઈઆરના ફોર્મ ભરવા આવેલા વ્યક્તિ સાથે ખુરશી પર બેસવાની સામાન્ય બાબતમાં તરકાર કરીને માર મારીને કાર ચઢાવીને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ઘટના સામે આવી છે. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે, જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર કરી લેવા નમ્ર વિનંતી. રાજકોટમાં પાણીપુરી ખાવા જવાનું કહી ઘરેથી નીકળેલી પરિણીતાની ઘાતકી હત્યા. તીક્ષ્ણ હથિયારના ઝનૂનથી ઘા ઝીંકાતા ખોપડી ફાટી ગઈ અને કાન કપાઈ ગયો. ભેદ ઉકેલવા ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસની ટીમોની દોડધામ. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણા ઝુંબેશ અંતર્ગત રવિવારે રજા દિવસે પણ બીએલઓની કામગીરી શરૂ રાખવામાં આવી છે, જેના કારણે બીએલઓમાં કચવાટ ફેલાયો છે. જિલ્લામાં આઠ લાખથી વધુ ફોર્મ ઓનલાઈન ભરી દેવામાં આવ્યા છે. દહેગામ રોડ પર આવેલા સોલંકીપુરા ગામ નજીક આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અહીં એક બેફામ ગતિએ આવી રહેલા ડમ્પર ચાલકે કાબુ ગુમાવતા એક બાઇક અને બે બસોને જોરદાર ટક્કર મારી હતી. ગાંધીનગર જિલ્લા ચિલોડા પોલીસે ચંદ્રાલા નાકા પોઈન્ટ પર વાહન ચેકિંગ દરમિયાન એક પિકઅપ ડાલામાંથી ચોરીના સરકારી એલ્યુમિનિયમના વીજ તાર સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે. ચાર પોઈન્ટ અડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને પોલીસે સાબરકાંઠાના તલોદ પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
ગાંધીનગર જિલ્લા કેનાલની પાઇપલાઇન સાથે ચેડા કરીને પાણી લેવાની પ્રવૃત્તિ કરનારાને પકડીને કાયદેસર કરવા આદેશ થયો છે. નર્મદા કેનાલ મારફતે પાણી ગામે ગામ પહોંચાડાતા પીવાના પાણીના પુરવઠામાં વિક્ષેપ ન થાય તેના માટે ઉપરોક્ત આદેશો અપાયા છે. વડોદરાના નવાયાર્ડમાં કાકા ભત્રીજા પર હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી આરોપીઓ ભાગી ગયા હતા, જે અંગે ફતેગંજ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં સાસરિયાના ત્રાસથી પરિણીતાએ ત્રણ વર્ષના બાળક સાથે ટ્રેન નીચે પડતું મૂક્યું, બંનેના ઘટના સ્થળે જ મોત. નસવાડી તાલુકાની ઘુમના ગામની સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા કાચા રસ્તાના કારણે તેને ઝોળીમાં નાખી એકસો આઠ એમ્બ્યુલન્સ ઊભી હતી ત્યાં લઈ જવાતી હતી, ત્યારે જ વધારે પીડા થતાં રસ્તામાં જ સ્થાનિક મહિલાઓની મદદથી પ્રસૂતિ કરાવવાની ફરજ પડી હતી. અમદાવાદ રાજકોટને જોડતો મહત્વપૂર્ણ બગોદરા જંકશન વિસ્તાર છેલ્લા ઘણા સમયથી વાહન ચાલકો માટે મોટી સમસ્યા બની ગયો છે. અમદાવાદ રાજકોટ સિક્સ લેન હાઈવેનું કામ વર્ષોથી અત્યંત ધીમી ગતિએ ચાલી રહ્યું છે. સુરેન્દ્રનગર પોલીસની મેગા કોમ્બિંગ ડ્રાઈવ, સિત્તેર ટીમો દ્વારા ગુનેગારોના આશ્રય સ્થાનો પર ચેકિંગ, અગિયારસો ત્રાણું ગુનેગારોની ચકાસણી. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ સંપત્તિનો ભંડાર છે, પરંતુ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરીની ફરિયાદો સતત વધી રહી છે. ખાસ કરીને મૂળી પંથકમાં કાર્બોસેલની સાથે સફેદ માટીનું ગેરકાયદેસર ખનન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. પીઢ અભિનેતા ધર્મેન્દ્રનું આજે નેવ્યાશી વર્ષની વયે નિધન થયું છે. તેઓ બોલિવૂડમાં હીમેનના નામથી પ્રખ્યાત હતા. તેમના નિધનથી સિનેમા જગતમાં શોકની લહેર પ્રસરી છે. તેઓ લાંબા સમયથી બીમાર હતા અને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ હતા. ધર્મેન્દ્રના અંતિમ દર્શન માટે સ્મશાન ઘાટ પહોંચ્યા બચ્ચન અને આમિર ખાન, હેમા માલિની આ ઘાટમાં. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે રાજ્યમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા એક મોટી જાહેરાત કરીને રાજકીય ક્ષેત્રે હલચલ મચાવી લીધી છે. તેમણે દાવો કરતા જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી રાજ્યભરમાં યોજાનારી નાગરિક ચૂંટણીઓમાં પાંત્રીસ વર્ષથી ઓછા વયના યુવાનો માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ટિકિટ અનામત રાખશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, બિહારના મુખ્યમંત્રી નીતિશકુમાર અને લોકગાયિકા મૈથિલી ઠાકુર વિરુદ્ધ વાંધાજનક ઇન્સ્ટાગ્રામ પોસ્ટ કરનારા પંકજકુમાર યાદવની ગુજરાતના જામનગરમાં ધરપકડ કરવામાં આવી છે. ઉત્તરાખંડના ઋષિકેશ નજીક ટિહરી જિલ્લાના કુંજપુરીમાં ગંભીર બસ અકસ્માત સર્જાયાની માહિતી સામે આવી છે. કુંજપુરી મંદિર નજીક આ બસ ખીણમાં ખાબી ગઈ હતી, જેમાં લગભગ પાંચ લોકોના મૃત્યુ થયા હતા, જ્યારે વીસ જેટલા મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા. દેશમાં નક્સલવાદ વિરુદ્ધ ચાલી રહેલા નિર્ણાયક અભિયાન વચ્ચે એક મોટા અહેવાલ સામે આવ્યા છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ સ્પેશિયલ ઝોનલ કમિટીના નક્સલીઓએ ત્રણેય રાજ્યોના મુખ્યમંત્રીને પત્ર લખ્યા છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદે જનજીવનને અસર કરી છે. હવામાન વિભાગે આગામી એક બે દિવસમાં ઉત્તર ભારતમાં શીતલહેરની આગાહી કરી છે અને દક્ષિણના છ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. બિહારની ચૂંટણીમાં ગડબડ થઈ, પરંતુ નક્કર પુરાવા નથી, પાર્ટીની હાર પર પ્રશાંત કિશોરનો ગંભીર આરોપ.
દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.